દરિયાની ફૂલે ફૂલ મોજ છે મિત્રો. અને અમારા ત્રણ નમૂના આ કણે ડાન્સ કરી રહ્યા છે. હાલો, આવી જા. શું હે? શું કહો તમે? કેવી મજા આવે, કેવી તમને?
એકદમ ફૂલ મોજ.
કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે.
આવું હોય તો ક્યાં આવાય?
માંડવી કચ્છ. માંડવી.
બસ. આ, હઉ. વેલજીભાઈ, આગળનો દોર આપણે શું હે, જણાવશો આપણે વિડીયોમાં?
હવે આપણે અહીંથી માતાના મઢે દર્શન કરી લીધા છે. અને હવે આપણે જાવી સીધા જ
ગોધરા.
ગોધરા અંબાજી ધામ. અંબાજી ધામ દર્શન કરી અંબે માના. અને સીધા જ આપણે માંડવી બીચમાં તો જવાના છે.
બરોબર.
નાહવા માટેના, દરિયામાં મોજ કરવા માટે. બધાય તો બધા અમારા વિડીયોમાં જોતા રહેજો.
આગળનો પ્લાન પછી કહીશો ને, માંડવી પછી?
પ્લાન પછી, માંડવી પછી ક્યાં જવાના એ પછી માંડવી પછી કહીશું. અહીંયા પછી ફ્રેશ થાય પછી.
રેડી, હાલો, આ વિડીયોમાં બી કન્ટિન્યુ જોતા રહી ગયો તો તમને મજા આવે. મારે વરી પાછું ગાડીમાં પેટ્રોલ નાખવું પડે એવું હે. ફૂલ તો કરાવી નાખી તે અમે, પણ પાછું ફરી વાર નાખવું પડશે.
ભાઈ મમરા.
ઓલરેડી કમ્પ્લીટ છે, ઝીરો કર્યો છે. અને એમાં પેટ્રોલવાળી ગાડી છે ને, એટલે થોડુંક પેટ્રોલ વધારે ખાય છે અમારે. એ તો થોડી તકલીફ રહેશે. આ મિત્રો નાખશું એટલે અમારે 8-9 હજારનું પેટ્રોલ થાય છે. 3800નું મેં 3800 3900 રૂપિયાનું તો નખાયું હતું. હવે આ બીજું નખાયું એટલે હવે મિત્રો પેટ્રોલ લખાઈ દીધું છે પાછું, 3200નું લખાયું છે 33 લીટર. હવે પાછું આ 300-400 કિલોમીટર હાલશે તો આપણે પાછું પાછું લખાવવું પડશે. આ પેટ્રોલવાળી ગાડી એટલે થોડી તકલીફ રહેશે, પણ મોજ કરવાની છે, બાકી કંઈ ઘટવા નથી દેવાનું. પેટ્રોલ જેટલું જાય એટલું નાખવાનું જ છે આપણે. બાકી મોજ આજ ફૂલે ફૂલ કરવાની છે. હાલ અત્યારે નાસ્તોનું કામકાજ ચાલુ છે. અમારા વિજય કાકા નાસ્તો ખાય છે, વેલજીભાઈ નાસ્તો ખાય છે,
બહાર શું?
જસમતભાઈ ખાય છે.
આપણે ખાઈ નાખવાને.
અને આપણે ખાવી છે. ભૂખ લાગી એટલે આ પાટે કાંઈ બીજું જ મળતું નતું, પણ ભૂકો નાસ્તો મળતો હતો, એટલે એવું થયું કે થોડો થોડો એકાદ પેકેટ ખાઈ નાખી. શું કેવું વેલજીભાઈ?
હા, જો કટક મટક બધું હાલ્યા રાખે.
હિંગ ભજીયા કા?
શેક ભજીયા ને બધું વસોડવી.
ભૂખને માર્યું હંધું જાય હવે.
ભૂખને મારા ગાજરે આવે કે ને.
ખાવું જરૂરી છે ને.
ખાવું જરૂરી છે ભાઈ, આપણે ફરવા માટે ને મોજ જલસા કરવા માટે તો આપણે આવી છે ને.
પણ આ મળ્યું નહીં કાંઈ નાસ્તા પાણીનું.
બાવરા દેખાય બધે.
ગાવરા દેખાય. વિજય કાકા એ પૂરું થઈ ગયું, જો પાણી પીવે હવે.
નાસ્તો ખૂટી ગયો, પાણી પીવું પડે ને.
એવું હે?
હા, આવું કઈ હે નહીં. બાવળા હે, પડિયા નો હોય તો વીણી દે. જ્યાં નજર દેખાય બાવરા દેખાય. બાવળા પણ પડિયા નથી અત્યારે તો જોવો તમે યાર.
ટૂંક જ સમયમાં આપણે ગોધરા જઈશું, નજારો બતાવી તમને. જોડાજો વિડીયો. ફૂલ માચ છે હો ભાઈ, ભજન મૂક્યું હે, કાંઈ ન ઘટે. હે, હે.
In 800 meters, turn right onto Rated On Road.
900 metre આગળ ભરવાનું છે. એટલે મિત્રો, અમે પહોંચી ગયા છીએ અંબેધામ શક્તિ તીર્થ ગોધરા. આપણે જે મંદિરનો નજારો છે ટૂંક જ સમયમાં તમને બતાવશું બધું. આ તો ઉપર ટેલર છે, અંદરનું જે રિવ્યુ બધું બાકી. અંદર એન્ટર થતા મિત્રો સરસ મજાનો ગેટનું આયોજન કરેલું છે અને આ કલાકારો, નામી અનામી કલાકારો પણ અહીં આવવાના છે. અને એન્ટર થતાની મંદિર આખું ગોલ્ડન જેવું તમને દેખાય છે. સરસ મજાનું આયોજન, મસ્ત મજાનું મંદિર છે મિત્રો, જોવાલાયક સ્થળ છે. બધાને આવવા નમ્ર વિનંતી. જે કોઈ મિત્રો આ બાજુ આવતા હોય, કચ્છનો પ્રવાસ કરે અને મંદિર આવવા નમ્ર વિનંતી. ફાઇનલી આપણે જો આ ઉપરનું કામકાજ ચાલુ છે, ઉપર જવા દે કે ન જવા દે, દર્શન કરવાના છે. હા, એચવી સાઉન્ડ જો અહીંયા તૈયારી થઈ ગઈ છે અને દર્શન તો કરવા પડશે ઉપર. જો આ મસ્ત મજાનો નજારો છે મિત્રો, અહીંયા આવો ને એટલે આ નજારો એક જોવાની બહુ જ મજા આવે એવું છે. મસ્ત મજાનો નજારો છે. ગિરનાર ડેમો બનાવ્યો અહીંયા, ગિરનાર પર્વત, ચૈત્ર વધ. આ આપણી ટીમ છે, બધા આયા કરી દો. પૂરેપૂરી આપણી ટીમ છે. જો અત્યારે ભેગા થયા આવડા લોકો, તો અત્યારે લગી નોખા હતા અમારેથી, પણ અત્યારે ભેગા થયા અમારે આ બધો સ્ટાફ અમારા જે 10 જણા હતા ને એમાંથી. તમામ વસ્તુ રહી એ ફાઈબરની છે મિત્રો, બનાવટીનું કામકાજ છે. અને કોમિંગ સોન, નવરાત્રિની બધી તૈયારી ધામધૂમ ચાલી રહી છે, લોકો તૈયારી કરી રહ્યા છે. સાહેબ, તમને કેમ થયું અહીંયા જોઈને?
બહુ આનંદ થયો.
મજા આવી?
અહીંયા કચ્છમાં આવો એટલે શક્તિપીઠ છે ગોધરા, વિઝિટ કરવા જેવું, દર્શન કરવા જેવા માતાજી. એક પછી મ્યુઝિયમ પણ છે એના પણ.
કેવી મજા આવી, આમ આનંદ થયો?
મજા આવી, આનંદ આવ્યો. આ બધું જોઈને ગિરનારનો એક ડેમો છે, કયું કયું શું આવ્યું છે દરેક સ્થાનક એનું.
સરસ લ્યો. આ ડાયરો પ્લાન કરે કીનો ભાઈ, નયનભાઈ, કીનો પ્લાન કરો?
હવે અત્યારે તો ભૂખ લાગી છે, જમવા જવું પડશે.
જમવા જવું પડશે, ખાવું પડશે ને પેલા.
ખાધા વગર ક્યાં ચાલશે?
પછી કઈ આગળ જે કઈ પ્રવૃત્તિ કરી.
પછી માંડવી જવાનું.
માંડવી જવું ને? તમારે ગોપાલભાઈ કીનું શું?
જમવા હો ભાઈ.
રાજભા, તમારે શું કેવું?
ખાવા જવાનું, ખાવા પેલા.
ખાધા વગર મેળાવ્યો કઈ?
મોટા થઈ ગયા.
મુના કાકા, તમારે?
અડધો અડધી
પૂરું થઈ ગયું ને? તો પૂરું. જીગા, તારે શું કેવું આમાં મારો ભાઈ? આ બસ જમવું પડશે. વિજય કાકા, તમારે?
ખાવું તો પડે ને ભાઈ.
સાહેબ, તમારે?
કાલ સાંજે જમ્યા ઈ.
પછી બહુ મજા આવે નાવાની માંડવી દરિયા.
એવું?
રીલ્સ બનાવશે લોકો બધા. બહુ
પ્રોફેશનલ વર્ક છે કા?
રીલર છે, રીલર.
રાઈડમાં બેસશે ને, હુડકામાં બેસશે.
વેલજીભાઈ, તમારે આ બધા કે ખાવા જાવ, તમારું શું કહેવાનું? એન પર આવીને બોલો તો.
નાવા જાય છે.
વિડીયો ચાલુ હોય.
આપણને ભૂખ લાગી નથી, જેને ભૂખ લાગી હોય ખાઈ લે, કારણ કે આપણે ગાડીમાં નાસ્તો કરી લીધો હતો.
એટલે વેલજીભાઈ ખર્ચો દઈ દેશે બધાયનો.
બસ, ખર્ચો આપણે કિશન કાકાનો હોય, કારણ કે વ્લોગ બનાવવાનું કિશન કાકાએ ચાલુ કર્યું હોય.
ઉપાધિ નહીં કરવાની.
તો એનું ઉદ્ઘાટન તરીકે જમાડી દેશે બધાને, દસે 10 જણાને.
બધું આવી જશે. બીજું બોલો, હાલો. હાલો, વિઝિટ કરી.
બસ, બીજું કાંઈ નહીં.
હાલો આગળ આગળ હાલો. અંદર થતા મિત્રો સરસ મજાના વ્યૂ તમને જોવા મળશે. એન્ટર થતાની સાથે જ છે અલગ અલગ દ્રશ્યો બધા જોવા મળશે. તમે રૂબરૂ આવો તો મિત્રો મજા આવે, વિડીયોમાં તો તમને ન બહુ ખ્યાલ આવે.
આપણે તો અગ્નિમાં અત્યારે
તમે લોકો અત્યારે આ દ્રશ્યો જુઓ એટલે તમને બહુ મજા આવે એમ. જો કુદરતી દ્રશ્યો બધા એમ ને બનાવટી એવી બહુ સારી સરસ મજાની કરી છે.
કચ્છમાં કોઈ ફરવા આવો તો એક ગોધરા ગામ છે, જ્યાં અંબેમાનું ધામ છે.
બરોબર છે.
ત્યાં આવો તો 20 રૂપિયા ટિકિટ છે, તમને આ બધું જોવા મળશે. ક્યારેક આવો તો વિઝિટ કરજો ને બધું જોઈજો, જીવનમાં બધું સમજાય જેવું છે બધું.
કાંઈ છે નહીં મિત્રો, જીવનમાં મોજ કરી લેવાના, કાંઈ હારે નથી આવવાનું. જો આ બધું એની જ રચના કરેલી છે. આ બધું કુદરતી રહ્યું ને, આ મહેલ બંગલા તમારા બધા જો બધું તમારું. હમણાં છેલ્લે તમને એક દ્રશ્ય બતાવું, એ બધું એમાં હે ને હોઈ જવાનું. ઘર મોટું મન નાનું, સાસુ સસરાને ધમકાવતી આજની લેટેસ્ટ બહુ મિત્રો સરસ મજાનું વાક્ય લખેલું હોય, સમજે એના માટે કામનું. તમારું જીવન મરણ જો.
હા, તું લેને બાપા, મુક્તિધામ જ.
છેલ્લે મિત્રો તમારી કોઈ કારીગીરી કામ નથી આવતી છે. એ જો બધું દ્રશ્ય આમાં નજર સામે જ છે, તમે જોઈ શકો હો. સમજો તો કામનું. છેલ્લે જો, છેલ્લે બધું અહીંયા જ છે. આ જો, ઓમ શાંતિ મુક્તિધામ. વાઘ, દીપડા, હરણ, ગાય બધું જુઓ મિત્રો, સરસ મજાનો નજારો, કાંઈ ન ઘટે.
જય માતાજી મિત્રો, આપણે અંબેધામ આવ્યા છીએ, ગોધરા ગામે ગુફા છે અંબાજી માના ધામમાં. આવો તો ક્યારેક દર્શન કરજો.
મ્યુઝિયમ એકદમ જોવાલાયક છે હો.
ગુફાનો નજારો જોવો એટલે તમને એમ થાય સ્વર્ગમાં આપણે આવી ગયા, કાંઈ ન ઘટે, મસ્ત મજાનો.
એકવાર આવશો તો તમને મજા આવશે.
આ છે મિત્રો કુદરતી દ્રશ્યો, ઉપરથી તમને જોવા મળશે આ બધા દ્રશ્યો બહારની સાઈડના. મસ્ત મજાના દ્રશ્યો છે, કાંઈ ન ઘટે એવા દ્રશ્ય. ઉપર મહાદેવના દર્શન પણ થઈ જાય તમને આવો એટલે. ગાઈઝ નહીં, અમે લોકો અત્યારે જમવા પહોંચી ગયા છીએ શિવશક્તિ ભોજનાલય.
हम लोग आ गए हैं खाने के लिए, आप सब आ जाओ खाने के लिए।
चलो कोई बात नहीं, हम आते हैं। वेलजी भाई क्या है खाने के लिए?
ગુજરાતી થાળી और પંજાબી, ચાઇનીઝ.
કોઈ બાત નહીં, ચલો. જમવાનું મિત્રો આવી ગયું છે, શુદ્ધ ગુજરાતી દેશી. મહીપતભાઈ, રેડી હો? જસમતભાઈ, વેલજીભાઈ, શું કહેશો? બે શબ્દ બોલી નાખો, હાલો.
જમવા બેઠા છે, જમીન પર ટાઢક મળે પછી કઈ કેવું ચાલે, કઈ કેવું થતું.
નયનભાઈ, તમારે ખાવામાં તમે રેડી હો બધા? તો ખાધે રાખો, હાલો તમે, અમે ચાલુ કરી દઈએ હવે. જમવાનું મિત્રો આવી ગયું છે, દેશી શુદ્ધ ગુજરાતી થાળી, બટાકાનું શાક છે, સોળાનું શાક છે, સૂકી ભાજી છે, દાળ ભાત છે, રોટલી, મરચાં, પછી સલાડમાં તો ડુંગળી એક છે, ખમણ છે, ગોળ છે અને હવે હરિહરનો હાથ પડી ગયો તો આપણે ફાઇનલ ખાઈ લઈશું, બરાબર? જમવાનું કેવું હોય? સારું?
જમવાનું એકદમ.
તમારે કોઈને જો જમવું હોય તો શિવ શક્તિ ભોજનાલય છે આપણે. આપણે ક્યાંથી આવ્યા? ગોધરાથી આગળ 4 કિલોમીટર. હા, માંડવીની એક્ઝેક્ટ 1 કિલોમીટર સેટા ત્યાં હોટલ સારી મિત્રો, મસ્ત જમવાનું મળે. જે કોઈ મિત્રો જો આ બાજુ આવતા હોય તો ખાસ વિઝિટ કરવા નમ્ર વિનંતી હો. હાલો, કોમિંગ સોન માંડવી હો, બ્રિજ આવી ગયો આપણે. હવે ટૂંક જ સમયમાં તમને નજારો દેખાડશું આપણે. આ ગાડીઓ જો વાયરામ વાયર કરે આ છોકરા, હવે ક્યાં રાખે શી ખબર હવે. હવે ટૂંક સમયમાં આપણે દરિયા કિનારો જોઈશું. વિડીયોમાં તમે જોડાયા રહીજો અને આગળ જોતા રહીજો. આપણે દરિયા કાંઠે આવી ગયા મિત્રો, અને બીજા છોકરા બધા આપણને મૂકીને વહી ગયા. આપણે એકલા એકલા જ આવી અત્યારે. અને કપડાં ચેન્જ કરી નાખ્યા, આપણે નાવાનું છે હવે દરિયામાં. કોઈ દી આપણે ગયા નથી, પણ આજ પહેલી ટ્રાય છે. આપણે બધા ભાઈબંધ સર્કલ આવ્યા છે તો જાવી બધા પાછા ભાગ્યા. તમારે ગણતરી નથી આમાં? કપડા બપડા ચેન્જ કરો, હાલો. આવી લેર ક્યારથી? મુનાભાઈ, તમારે જાતા હો, જાતા હો, હાલો. મિત્રો, તમે જોઈ શકો માંડવીનો નજારો કેવો છે. અમારે આ જો આ લોકો તો ઓલરેડી આવી ગયા. શું કહો જસમતભાઈ? અમારે વેલજીભાઈ જો ડૂબે હે. અખંડ મોજ, અખંડ મોજ. આમાં બહુ જોકું આવે ત્યારે મજા આવે. જો દરિયાની ફૂલે ફૂલ મોજ છે મિત્રો. અને અમારા ત્રણ નમૂના આ કણે ડાન્સ કરી રહ્યા છે. હાલો, આવી જા. શું હે?
કેવી મજા આવે, કેવી તમને?
એકદમ ફૂલ મોજ.
કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે.
આવું હોય તો ક્યાં આવે?
માંડવી કચ્છ. માંડવી.
બસ.
આગળ જાય, ઓલો કિશન જાય, આગળ જા. આ વિડિયો બનાવ દે. આ ઓલો કિશન જાય, આગળ જા, વિડિયો બનાવ દે. હાલો, કોણ બોલો?
માંડવીથી અમે લોકો અંજાર પહોંચી ગયા છીએ. સફર થોડુંક નીંદર કરી ગયા હતા, કાંઈ લેવાનું નતું. હું કેવું વેલજીભાઈ?
હું તો થાક્યા હતા બહુ, એટલે આરામમાં હતા.
ઉઈ ગયું થોડુંક.
હા હા
વધારે થોડીક નીંદર આવી ગયા એટલે જાગ્યા અત્યારે. અત્યારે આપણે એકચ્યુઅલી કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાય જેસલ જાડેજો,
જે જેસલ જાડેજા.
સમાધિ.
ત્યાં આપણે એમની સમાધિ જોવા માટે આવ્યા છીએ.
દર્શન કરવા.
ભૂલે ચૂકે અમારે જેસલ જાડેજા જવાનું થાય તો પછી છેલ્લે અંતે આ તો થવું જ જોઈએ, ભગત
Take the next right onto Bhuj Anjar Highway.
હા.
થવાનું જ છે.
હે?
આમ હે ભાઈ.
આઈન પર ખાલી સાહેબ, ડ્રાઈવર સાહેબ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંજાર, જેસલ તોરલની જે સમાધિ કહેવાય ત્યાં. વેલજીભાઈ, ટૂંક સમયમાં દર્શન કરશું આપણે.
આપણે ત્યાં કચ્છની ધરતીના કાળો નાગ કહેવાય જેસલ જાડેજો, એને આપણે દર્શન કરવાના, સમાધિ જોવાની છે. એટલે જોઈ લેવી હવે સમાધિ અને બધાને બતાવી દેવી.
તો જોતા રહ્યો વિડીયોમાં કા.
હવ.
મિત્રો, અંજારની બજાર છે અને નાની મોટી ખરીદી તમારે કરવી હોય તો અહીં તમે કરી શકો હો. પણ પહેલાં જેવું કાંઈ ખાસ રહ્યું નથી અહીંયા કણે. પહેલાં માહોલ સારો હતો, પણ અત્યારે કાંઈ એવું બહુ ખાસ રહ્યું નથી. આગળ મિત્રો આવે ગેટ, હમણાં દર્શન કરવી આપણે. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા ગેટે. અંદર તો વિડીયો લેવાની તો લગભગ મનાઈ હોય છે, પણ તોય આપણે ટ્રાય મારશું, બને તો લેવા દઈશું. અને આ છે એનો એન્ટર થવાનો ગેટ, જેસલ તોરલ. તો એન્ટર થાવ એટલે આ બધો નજારો છે. આ થોડુંક વિચિત્ર કર્યું છે, પહેલાં આવું કંઈ નહોતું, પણ આ પતરાની આ વખતે નાખેલું છે.
વર્ષોથી હે કાકા.
પતરા નાખ્યા વણ.
ના ના, વર્ષોથી પતરા હે. હું જેદુનો આવું તેદુનો પતરા હે. તમે વ્લોગમાં બધાને ખોટું ન બોલાવો યાર.
મંદિરમાં પરિષદ મોબાઈલ ફોટો બંધ રાખવા નમ્ર વિનંતી. આપણે બંધ કરી દઈએ. હાલો એટલે મિત્રો, પાઘડી.કોમમાં પહોંચી ગયા છીએ. હમણાં ઇન્સ્ટામાં બહુ રીલું જોયું આપણે અને આજ રૂબરૂ અંજારમાં મુલાકાત લઈ લીધી પાઘડી.કોમની. જોઈ લેવી આજે.
એમના સેન્સ લેવા આવ્યા છે.
સેન્સ લેવા આવ્યા છીએ. ચોટીલાથી અમે લોકો આવ્યા સ્પેશિયલ.
બોલો.
Pagdi.com. આ છે આપણું pagdi.com.
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ pagdi.com માં. જોઈ લઈએ ગાડીઓ.
લેવાની પણ છે.
હા.
pagdi.com Anjar હો. ચોટીલાથી અમે લીકરો સ્પેશિયલ આવ્યા છીએ આપણે યુટ્યુબમાં, એટલે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને ગાડી લેવા માટે. pagdi.com Anjar. Already આપણી ગાડી હાઈવેમાં ચાલુ થઈ ગઈ છે અને વેલજીભાઈ ડ્રાઇવિંગ કરે છે, એટલે વેલજીભાઈ અત્યારે લગભગ 200ની સ્પીડમાં ગાડી હાંકે. કેટલી? 200 કે 120 હો?
Right toward National Highway 41.
120ની આજુબાજુ, 140, 120 એ રીતે હાંકે છે. અને પ્લાન આપણે સફેદ રણનો હતો, પણ એ પ્લાન આપણો કેન્સલ થયો છે.
41.
હવે આપણે પ્લાન પાછો ફેરવ્યો છે, કબરાઉ જવાનું કર્યું છે, મોગલધામ. એટલે હવે કબરાઉ આપણે મોગલમાના દર્શન કરીને પછી આપણે લોકો માટેલ જઈશું.
સીધા માટેલ જશું.
માટેલથી આપણે ઘરે
પુલમાં જવાનું હજી મોરબી.
મોરબી ઝુલતા પુલમાં જવાનું.
હા, કદાચ વધારાના જે ફોલો ન કરે એ વ્યા જાય એમાં.
એ હાસું છે. હવે ત્યાં તો વિચાર્યું હવે, પણ કબરાઉ જાવી ને અત્યારે કેટલા નંબરનો આવી? હા, જે હોય.
આજે તો આપણે હલ્લા નથી લા.
41 નંબરનો હાઈવે છે. અને આપણે કેટલા મિનિટ, કેટલા કિલોમીટર રહ્યું? 18, 16. કબરાઉ મોગલધામ 18 કિલોમીટર રહ્યું છે. થોડીક જ વારમાં, અડધી કલાકમાં પહોંચશું કબરાઉ, મોગલમાના દર્શન કરશું.
હા, એટલે આ તને હાલ્યું મેં બધા આપણે.
વિડીયોમાં બને રહીજો. ટૂંક જ સમયમાં મિત્રો મોગલધામ કબરાઉ આપણે પહોંચશું. આવી ગયું, નામ લેતા મોગલધામ આવી ગયું કબરાઉ. અમે મિત્રો થોડાક આડાવડા હાલ્યા, પણ મોગલધામ કબરાઉ આવી ગયા. રસ્તાની થોડીક માહિતી નહોતી, પણ પહોંચી ગયા. અને ટ્રાફિક તો અહીંયા, હા હા, ચક્કા જામ ટ્રાફિક છે હે ભાઈ. જય માતાજી. મોગલધામ પહોંચી ગયા છીએ અને મોગલધામના મોગલમાના દર્શન કરશું થોડીક જ વારમાં, ટૂંક જ સમયમાં. શું છે?
ગાડીનો લોક નથી થયો, ગાડીનો લોક થઈ ગયો ભાઈ. અને આપણે અત્યારે કબરાઉ મોગલધામ દર્શન કરવા માટે આવી ગયા છીએ અને હાલ અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
અને જે હજી યાત્રિકો જાય છે માતાના મઢ, એ મોગલધામ કબરાઉ જરૂર દર્શન કરતા જાય હો. જય માતાજી. ધરણીધર મોગલધામ હો કબરાઉ. સામે મિત્રો મંદિર છે અને અહીંયા પ્લોટિંગ હતું, ત્યાં કામકાજ બધું ચાલુ છે અત્યારે. એન્ટર આપણે થઈ ગયા છીએ દરવાજામાં.
ટૂંક જ સમયમાં મોગલમાના દર્શન કરશું.
ચંપલ.
આ છે મિત્રો મોગલધામ કબરાઉ. બહાર વિડીયો લેવા દે મિત્રો, અંદર તો કાંઈ લેવા દેતા નથી. વિડીયો ફોટો લેવાની મનાય છે ને પબ્લિક ચકાજામ છે અહીંયા. જય મણિધર મોગલ. આપણે હવે દર્શન કરી લઈશું. ફાઇનલી મિત્રો, મોગલમાના દર્શન કરીને કબરાવથી અમે લોકો નીકળી ગયા. એ મોરબી વાળો હાઈવે પકડી લીધો. હવે લગભગ માટેલ દર્શન કરશું. વેલજીભાઈ, શું કેવું છે?
100% ગણતરી છે માટે કેવો ટાઈમ રહે પછી મંદિરનો.
તો માટેલ દર્શન કરતા જઈશું ખોડિયાર માના, અમારી કુળદેવીના. જો ટાઈમ રહેતો, લગભગ તો 110% ટાઈમ રહેશે. અત્યારે તો ઓલરેડી 7:30, 6:30 જેવું થઈ ગયું છે. અમે લોકો 8-9 વાગે હજી મોરબી પહોંચશું. મોરબીથી માટેલ એટલે હજી અમારે 3 કલાકની સફર છે. 3 કલાક પછી અમે લોકો ઘરે પહોંચશું. એટલે નિરાંતે હાલ્યા જેવી. અત્યારે તો ઓલરેડી 120, 10, 120, 100 ગાડી હાલે છે, પણ ધીમે ધીમે સફર તમને જારી બતાવશું. બેઠા બેઠા બોલ્યા રાખવાનું હોય અમારે જસમતભાઈને, અમારે બીજું કાંઈ પંચાયત ન હોય કા?
અમારે મેપ જોવાનું હોય.
મેપ જોવાનું હોય, એમાં મેપમાં અને મારે મેપ રહ્યું ને એ પાછું
ક્યાં જાય છે, ક્યાં નથી જતું.
અમારે બેને મંગળ ભરવાનો.
અમારે કિશનભાઈ ને છે ને કરમની કરણાઈ છે કે મેપ એમનું કોઈ દી હરખું હાલતું નથી. એ ઠેકાણે કરીને મૂકી દે ને મારે પછી અમુક કરવું પડે.
મેપ જોવાનું ઊંધો જ ભાગે.
આ ભાઈનું મેપ ઊંધું ભાગે, મારે મેપ ઊંધું જ ભાગે ગમે ત્યારે. એટલે મિત્રો, મોજ તો ઘણી કરી, બહુ મજા આવી, આનંદ કર્યો. અને આપણો આ ટ્રેલર હતું, આપણે હજી બ્લોગમાં શીખવી. આપણે આગળ આગળ સપોર્ટ કરજો તો કંઈક આપણું હાલશે. એટલે બધા મિત્રોને આપણે પાછું કહેતા રહેવાનું કે ભાઈ, સપોર્ટ કરજો હો અમારા ગ્રુપને. હાલો, આગળ તમને પછી વ્યૂ બતાવી આગળનો. માતાજી, ફાઇનલ આપણે માટેલ પહોંચી ગયા છીએ. ખોડિયાર ટેમ્પલેટ, ખોડિયાર માના દર્શન કરશું ટૂંક જ સમયમાં. અને હવે છેલ્લું સ્થળ છે આપણું, પછી આપણા વ્લોગને પૂર્ણ વિરામ આપશું. અને અમે ઓલરેડી કમ્પ્લીટ પહોંચી ગયા. માં ખોડિયાર. અંધારું હે મિત્રો, અંધારામાં દર્શન કરી લઈએ આપણે માતાજીના.